આમાં જે પણ ખેડૂત ભાઈઓ હોય એના બધાને ખબર જ હોય. મોસમ થઈ ગયું છે, વાહ ભાઈ વાહ, વરસાદ વરસી ગયો છે, ભૂકા કાઢી નાખ્યા ભાઈ. જુઓ. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. મને તો ઓળખો છો. આપણે નવા દિવસે અને નવા વ્લોગમાં મળીએ છીએ ભાઈ. કાલ આપણે એક વ્લોગ નાખ્યો હતો, હમણાં ઘણા દિવસોથી વ્લોગ નથી નાખતા અને અત્યારમાં હું ભાઈ વાડી આવી ગયો છું, તો થોડોક સપોર્ટ કરજો બધાય, કેમ કે હવે આપણે છે ને એક ધારું રહેવાનું છે. ટ્રાય તો છે, પણ એવું થાય ને કે આમાં નથી રહેવાતું, કામ જ એવડું હોય તો પછી શું કરવાનું. તો પણ હવે છે ને ગમે એમ કરી આપણે ડેલીનો એક વ્લોગ તો નાખવાનો જ છે. સપોર્ટ બનાવી રાખજો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ભૂલ રહેતી હોય તો મને કોમેન્ટમાં કહેજો, પણ તમે કહેજો. અને હમણાં તો ભાઈ ગાડીની સિઝન બહુ ડીમ છે, તો આપણે વાડીના બ્લોગ ઉતારશું અને જો પછી આગળ શું થાય છે. તો અત્યારે હું વાડી આવી ગયો છું, આપણી ગાડી પડી આમ, અને મારે અત્યારમાં કામ કરવાનું હોય તો કામે ચડી જઈએ. આપણે ડુંગળી આવી છે ભાઈ, ક્યાંક હવે આમાં નીંદવી પડે એમ છે. પછી અહીંયાથી હોતન આગળ હોતન છે, તો આમાં બધી ડુંગળી છે, આ બધી ડુંગળી છે. વણ તો બહુ જાજી વાવી છે, ભાવ રહી તો સારું. કાલે દાળિયા કરવાના છે. રાતમાં વરસાદ આવી ગયો તો ગારો થઈ ગયો છે અત્યારમાં, અને પગે ગારો છોટે છે ભાઈ. કાંઈ નહીં, જોઈને હાલું ભાઈ. ડુંગળી અમારા માટે બહુ કિંમતી હોય, તમને તો ખબર જ છે. આમાં જે પણ ખેડૂત ભાઈઓ હોય એના બધાને ખબર જ હોય કે આપણા ખેતરની અંદર પાક આપણા માટે કેટલો કિંમતી હોય. તો હવે જોઈશું શું થાય છે. અમને બન્યા રહી ગયો આખા દિવસમાં ક્યાંકનું ક્યાંક તો બતાવી તમને. હાલો, હવે અત્યારે તો વાડીએ છો અને વરસાદ આવે એવું થઈ ગયું છે. જો વાતાવરણ આખું સારી કોઈ વાદળા થઈ ગયા છે, આ બાજુ થોડુંક વધારે છે. તો આવતોય નથી અને જાતોય નથી, અને મસરા ભાઈ બહુ થઈ ગયા છે. આમ જો આ મસરા હાટું સ્પેશિયલ અમારે આવું કંઈક કરવું પડ્યું હાથમાં. જો આમાં મસરા તોડી નાખ્યા. તો ભાઈ ક્યાંકનો ક્યાંક જુગાડ ગોતું છું, શું કરું બીજું તો શું કરવું ભાઈ. ડુંગળીમાં ભાઈ બહુ મસરા થઈ ગયા છે કે રહેવાતું નથી, અને કામ કર્યા વગર તો કાંઈ હાલે નહીં. એવો ઉડે તો દેખાતા હોય મસ્ત હો, કાંઈ ઘટે નહીં. મોસમ થઈ ગયું છે, વાહ ભાઈ વાહ વાહ. કેમ પણ આવું મોસમ હોય ને તો મજા જ આવે, કાંઈ ઘટે નહીં. અને એમ થાય કે આપણે વાડીએ બેઠા રહી, પણ રસ તો આવું કાંઈ હોય નહીં. તો ગાંજો હો, વરસાદ ગાંજો.
તમને નહીં સંભળાતો હોય. આવે તો મજા આવે, તો પછી શૂટ કરવી થોડું ઘણું. મેં હવે મારી ડોલ ખાલી પડી છે, જો આમાં પાણી તો છે, પણ હવે કાલનું ભરેલું છે તો એ તો કાંઈ પીવાય નહીં. પાછું ઉઘાડું પડ્યું હતું, આળસ ચડે છે પાણી પીવા જતા, કે ડાયરેક્ટ સીધો કવેથી ભરીને પી લેવાનું છે, એ તો આપણે કાંઈ ઉપાધિ નથી. ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે, બહુ તો નથી આવતો. અને આપણે જો ભાઈ અહીંયા બેઠા છીએ ઝૂંપડીની અંદર, જો આ ઝૂંપડી છે પતરાવાળી, અને અહીંયા મસરા મળ્યા છે તોડવા ધબધબાટી. તો મેં કીધું હવે ઘડીક બેસીને બાકી તો હવે વયા જઈ ઘરે. ઘરે જઈને ક્યાંક શું કરવાનું છે એ તો કાંઈ ખબર નથી. હા, એક બે દોવન છે એ એક પાકી ખબર છે. મેં જોઈ ભાઈ કેવો આવે છે, તમને બહુ ફોનમાં તો નહીં દેખાતો હોય, બાકી મસ્ત વરસાદ આવ્યો છે અત્યારે. તો આપણી વાડી છે આ. આમ ગામ દેખાય છે ધીમે ધીમે આઘું, અહીંથી તમને નહીં બતાય, અહીંયા ઠેઠ ગામ છે. વરસાદ વરસી ગયો છે, ભૂકા કાઢી નાખ્યા ભાઈ. જુઓ ખેતર મારા પાણી કાઢી નાખ્યા. અને હું તો ઝૂંપડીમાં ગળીને બેઠો હતો શાંતિથી, આ મસ્ત. ખબર તો હતી વરસાદ વરસવાનો છે એટલે વરસી ગયો. હવે જઈ ઘેરે. અને ભાઈ આજ તો કાલ તો સવારમાં ગારો થઈ ગયો, મોડાકથી વાડી આવીશું. બાકી પવન ચક્કી અત્યારે ધબધબાટી બોલાવે ભરવામાં, કાંઈ ઘટ્યા નહીં. હો હજી આવું બંધ નથી થયો, ધીમે ધીમે ચાલુ જ છે. ને જોવી શું થાય છે, બાકી મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં. આપણી ગાડી પડી છે અહીંયા, અને આપણે આ ખાટલે સૂતા હતા, થોડોક વીડિયો ઉતાર્યો અને હવે નીકળી ઘર તરફ. પાણી ભરાઈ ગયા ભાઈ, જવો અહીંયા. હવે આપણે આ વાળા બાંધીએ અહીંયા. રસ્તો કરી દી બંધ, આ વાળો અહીંયા. બાકી આમ જુઓ અહીંયા ખેતરમાંથી પાણી આવે છે, કાંઈ ઘટે નહીં, એક નંબર હો. ને હવે આ ગાડી અહીંયા પડી આપણી, તો નેવડીમાં પાણી આવી ગયું. જુઓ. વાહ ભાઈ વાહ, આહા, વરસી ગયો હો, બહુ વરસ્યો ભાઈ, ઉપર તો બહુ વરસાદ છે.
ભોગી ગયો છું અને પલ્લી ગયો. જો આખો પલાળ દીધો. વરસાદ હતો બહુ. આ ગામમાં જવો ભૂકા કાઢી નાખ્યા. જવો અમારું ગામ, માણસો બહુ નહીં એવું આવે છે. બાકી વરસાદે સોટડા પડી દીધા અહીંયા, કાંઈ ઘટે નહીં. બહુ વરસાદ આવ્યો અને હવે તો શરદી થઈ જાય એવું લાગે. લગભગ તો નહીં થાય. ગાડી આપણી બીજી અહીંયા પડી છે, જવો. તો હાલો હવે જોઈએ હું થાય છે આગળ. ધીમે ધીમે ચાલુ થઈ ગયું તો બહુ બંધ નથી થયો, હાવ બંધ નથી થયો બહુ. હું થોડોક તો ધીમે ધીમે આવે છે. એટલે હવે કપડાં બપડા બદલાવી તો આખા પલાળી દીધા, તો મજા આવી ગયો. વાડીએ નીકળો તો ચાલુ થયો. મેં કીધું કાંઈ વાંધો નહીં, પલ્લી જાય, ચોમાસું છે, બાકી તો પછી તો કાંઈ પલળવાનું નથી. તો.